દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના માંડલી ગામે એક પરિણીતાએ પુત્ર સાથે આપઘાત કરી લેતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અગિયાર મહિના પુત્ર સાથે માતાએ જીવન લીલા સંકેલી લેતા હાહાકાર મચી જવા પામ્યો હતો અને આ ઘટનાની જાણ પોલીસને થતાં સંજેલી પોલીસનો કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર જાણકારી અનુસાર તાલુકાના માંડલી ગામે અગિયાર મહિના પુત્ર પ્રકાશ, માતા રેખાબેન કૂવામાં ઝંપલાવતા બંનેના મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો સ્થળે દોડી આવ્યા હતા, ત્યારે ઘટનાને પગલે પોલીસ પણ સ્થળે દોડી આવી હતી અને માતાએ પુત્ર સાથે કયા કારણોસર આપઘાત કર્યો તે દિશામાં તપાસ હાથ ધરી બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. તો ઘટનાની જાણ વાયુ વેગે પ્રસરતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો આ ઘટનાને લઈને માંડલી ગામે ગમગીની માહોલ છવાયો હતો, ત્યારે આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે.
મારું નામ ભમાત પ્રવીણભાઈ નરસિંહભાઈ. મારા છોકરાને કેન્સરનો રોગ હોવાથી એક્સપાયર્ડ થઈ ગયા છે અને રાત સવારમાં પાંચ વાગ્યે મારી વહુ નાના બાબાને લઈને ગુમ થઈ, તો અમે કુટુંબમાં જાણ કરી, સાથે મોસાળ એના પિયર પક્ષમાં પણ જાણ કરી હતી અને બંને પક્ષ જોવા લાગ્યા. અમે તપાસ કરતાં આજે હું સવારમાં વાસેદું નાખવા જતાં હવે મારી નજરમાં પડી, એટલે મેં સામેવાળા પક્ષને તથા મારા કુટુંબને બધાને જાણ કરી હતી.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.